દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ગઈકાલે ગુરુ પૂનમ, બધાએ સારી રીતે શ્રદ્ધાથી ગુરુ પૂનમની ઉજવણી કરી હશે, ગુરુ પૂજન પણ થયું હશે અને મેં જે કહ્યું એ પ્રમાણે ગુરુ એ ગુરુ પાસે આપણે માગણી પણ કરી હશે કે ભવો ભવ મને જ્ઞાનનો સંજોગ ભેગો થાય, કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થાય અને ભવો ભવ મને શાશ્વત અને સનાતન સુખનું જ્ઞાન પ્રાપ્ત થાય, આત્મદ્રષ્ટિ થાય એવી માગણી કરી હશે અને ભવિષ્યમાં એવી જ માગણી કરજો મિત્રો. મિત્રો, બારમો અધ્યાય ભક્તિ યોગ, ભગવદ્ ગીતાનો સૌથી નાનામાં નાનો અધ્યાય, જેના વીસ જ શ્લોક છે, એનો છેલ્લો શ્લોક બરાબર ધ્યાનથી સાંભળજો. આજે આપણે બારમો અધ્યાય પૂરો કરીએ છીએ. વીસમો જે શ્લોક છે, આપણે બત્રીસ ગુણો જોયા અત્યાર સુધી ભગવદ્ ગીતાની અંદર ભક્તિ યોગની. હે અર્જુન, આવા ગુણો વાળો ભક્ત મને પ્રિય છે, જેની અંદર આવા ગુણો આત્મસાત થયેલા છે અથવા તો એ ગુણોને આત્મસાત કરવાના પ્રયત્નો કરે છે, એ એ એ ગુણો માટેના ભાવ કરે છે કે મને આત્મસાત થાય, મારે આ ગુણો મેળવવા છે, એવા જે ભાવ કરે છે એ ભક્ત મને પ્રિય છે મિત્રો. અને અધ્યાય પૂરો કરતા કરતા બત્રીસ ગુણો કયા પછી છેલ્લા શ્લોકમાં ભગવાન કહે છે કે જેઓ શ્રદ્ધાવાન થઈ, અર્જુન, જે મનુષ્ય કોઈ પણ એક્સ વાય ઝેડ, કોઈ નાત જાત ધર્મ જ્ઞાતિ સંપ્રદાય કોઈ વિશે નામ નહીં, મનુષ્ય માત્ર, કોઈ પણ મનુષ્ય હોય, એ મનુષ્ય એ પાપી હોય, એ પુણ્યશાળી હોય, એ અભણ હોય, એ ભણેલો હોય, એ ગરીબ હોય, એ ધનિક હોય, એ નાનો હોય, એ મોટો હોય, કોઈ પણ માણસ, કોઈ પણ માણસ શ્રદ્ધાવાન થઈ મારા પરાયણ રહી. શ્રદ્ધાવાન એટલે આ બત્રીસ ગુણો ઉપર જેને શ્રદ્ધા છે. અર્જુન, તને જે જ્ઞાન આપું છું, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન, એ જ્ઞાન ઉપર જેને શ્રદ્ધા છે એવા માણસો મારા પરાયણ રહી. અહીંયા થોડો પ્રશ્ન થાય, મારા પરાયણ રહી એટલે શું? કૃષ્ણ ભગવાને એવું કહ્યું છે કે મારા પરાયણ એટલે મારી જ પૂજા કરીને, કૃષ્ણની જ પૂજા કરીને?
એ જ એ જ એ જ ભક્ત કહેવાય જે મારી એટલે કૃષ્ણની પૂજા કરે એ જ ભક્ત. રામની પૂજા કરે એ નહીં, શિવની પૂજા કરે એ નહીં, માતાજીની પૂજા કરે એ નહીં, સ્વામિનારાયણની પૂજા કરે એ નહીં. ના સાહેબ, અહીં મોટો લઠ્ઠો પડે છે, અહીં લઠ્ઠો પડે છે. આને હું લઠ્ઠો કહું છું સાહેબ, લઠ્ઠો એટલા માટે કહું છું કે લઠ્ઠો આપણને મારી નાખશે. આપણને પ્રગતિ કરતા, આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરતા આ લઠ્ઠો અટકાઈ દે છે. હમ હું તો કૃષ્ણને જ માનું, શિવને માનું તો અન્યાશ્રય થઈ જાય. ઘણા તો એમ કે એક જ જગ્યાએ ખાડો ગોદો, એક જ જગ્યાએ ખાડો ગોદ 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 કરો તો જ પાણી આવશે. સત્તર જગ્યાએ ખાડા, ભાઈ ખાડાને નોને કોઈ લેવા દેવા નથી. એ મટીરિયલ સાયન્સ છે, આ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. એને કઈ તમે એની જોડે હરખાવો છો યાર? દ્રષ્ટાંત તો એને પેરેરલ આલો. હું શિવને માનું, હું રામને મારું, મારો અન્યાશ્રય થઈ જાય. આવું ઘુસાડ દીધું છે, ઘુસાડ દીધું છે સાહેબ. આ જ્ઞાન નથી, ભયંકર અજ્ઞાન છે. તમે કૃષ્ણને માનો, રામને ના માનો, શિવને ના માનો, બીજા ભગવાનને ના માનો, માતાજીને ના માનો, દેવોને ના માનો, સાહેબ કે છે અન્યાશ્રય થઈ જાય. ભયંકર વિરાધના કરી તમે, ભયંકર વિરાધના કરી તમે. પાપ બંધાવે છે આવા લોકો, પાપ બંધાવે છે. હા સાહેબ, આ મનહરભાઈની ગેરંટી છે, ક્યારેય કોઈ ભગવાનની વિરાધના ના કરશો. હા, દ્વેષ ના કરશો. એક મનુષ્યનો દ્વેષ કરીએ ને આપણે, તો મનુષ્યનો દ્વેષ કર્યો હોય ને તો એનો હિસાબ ચૂકવવો પડે, એનો એનું પરિણામ ચૂકવવું પડે. ફરજિયાત બાપાની બોય જાલી. કોઈ માતાજી, કોઈ દેવ કે ભગવાનની વિરાધના કરીએ તો એનું કેટલું ભયંકર પરિણામ આવે. અત્યારે જે લોકો ભયંકર દુઃખને પામી રહ્યા છે, હા સાહેબ, પડતીનું કારણ છે, આ પડતીનું કારણ છે. ક્યારેય કોઈનો દ્વેષ ના કરશો. ભગવાને દ્વેષ કરવાનું નથી કહ્યું. મારા પરાયણ રહી, મારા પરાયણ રહી એટલે તમે આખી ગીતામાં જુઓ, કૃષ્ણ શબ્દનો ઉપયોગ નથી થયો શરૂઆતથી અંત સુધી. ભગવાન ઉવાચ, વેદવ્યાસે લખ્યું છે, ભગવાન ઉવાચ, કૃષ્ણ ઉવાચ નથી. કૃષ્ણ સ્વરૂપે બોલ્યા જ નથી સાહેબ, ભગવાન સ્વરૂપે બોલ્યા છે. અને ભગવાન એ અંદર જે બેઠેલા છે, જે જીવ માત્રમાં છે, એ જ્યારે અજ્ઞાનના આવરણો નીકળી જાય ત્યારે એનું ભગવત સ્વરૂપ પ્રગટ થાય.
કૃષ્ણ ભગવાને દેહાધ્યાસ પોતાની બોડીને કૃષ્ણ સ્વરૂપે માની અને ભગવદ્ ગીતા નથી કહી, એટલે ભગવાન વાચ લખ્યા છે. તેરમા અધ્યાયનો ત્રેવીસમો શ્લોક, અર્જુન, જીવ માત્રમાં રહેલો આત્મા એ જ પરમાત્મા છે, એ જ મહેશ્વર છે.